પંદરથી વીસ ઇંચ જેટલો વરસાદ આવી શકવાની શક્યતા રહેશે અને ગુજરાતના ભાગોમાં આ સાયક્લોનની અસર થાય.
અરબી સમુદ્રમાં અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જોકે આ વાવાઝોડાની અસરના કારણે કેટલાક વિસ્તારોમાં બારથી પંદર ઇંચ વરસાદ પણ ખાબકી જશે તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યારે ગુજરાતમાં પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના અત્યારથી જ વ્યક્ત કરી છે. ગુજરાતમાં ચોમાસું બેસવાને લઈને તારીખને લઈને પણ તેઓએ મોટી આગાહી કરી છે. તો વાવાઝોડું, વરસાદ અને ચોમાસું બેસવાને લઈને તેઓએ આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. અત્યારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી તારીખ વીસથી લઈને ચોવીસ મે દરમિયાન સાયક્લોનિક અસર જોવા મળશે, જેને લીધે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્ય સહિત દેશમાં આગામી વીસ મે પછી વાતાવરણમાં ભારે પલટો આવી શકે છે. આ દરમિયાન અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાઈ શકે છે, જેથી મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં કેટલાક વિસ્તારોમાં તો બારથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ પણ ખાબકી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં આગામી વીસ મેથી ચોવીસ મે સુધી સાયક્લોનની અસરો જોવા મળી શકે છે, જેને લીધે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદો પણ વરસી શકે છે. આગામી તારીખ પચીસથી લઈને પાંચ જૂન દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે ગરમી પડી શકે છે. જોકે આ વખતે રોહિણી નક્ષત્રમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના પ્રબળ હોવાનું તેઓએ જણાવ્યું છે. સાથે જ ચોમાસાને લઈને પણ તેઓએ મહત્વની માહિતી આપી છે. અંબાલાલ પટેલે ચોમાસાને લઈને અનુમાન વ્યક્ત કરતા જણાવ્યું છે કે જો અરબી સમુદ્રમાં બનેલા ચક્રાવતની અસર થાય છે તો ચોમાસામાં વિલંબ થવાની પણ સંભાવના છે. બાવીસ મેની આસપાસ ચોમાસું શ્રીલંકા પહોંચશે. વીસ મેથી ચોવીસ મે દરમિયાન ગુજરાતમાં ચક્રાવતની અસર જોવા મળશે. આ અસરને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં ભારે વરસાદ થશે. અઠ્યાવીસ મે સુધીમાં ભારતના કેરળમાં ચોમાસું આવી જશે અને ભારતમાં ચોમાસું સત્તાવાર રીતે શરૂ થઈ જશે. ગુજરાતમાં ચોમાસું બેસવાને લઈને તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં આઠ જૂન આસપાસ ચોમાસું આવી શકે છે, પરંતુ જો ચક્રાવતને કારણે વિલંબ થાય છે તો આઠથી લઈને બાર જૂન સુધીમાં ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું પ્રવેશ કરશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે.
જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.